લે આવો આવો, તમારું સ્વાગત છે આપણા vlogમાં. તો આપણે આ પહેલો વ્લોગ છે, એટલે હે ને પહેલાં હું મારું ઇન્ટ્રો આપી દઉં અને પછી મારું નામ આપું. તો મારું નામ છે શ્રવણ અને કેટલાક મને સુનિયો કહીને બોલાવે. અને આપણું બીજું કેરેક્ટર ભૂરાભાઈ, જે થોડાક આગળ બેઠા છે, દેખાય ને તમને, તો એમને કેટલાક ભૂરિયો કહીને બોલાવે. અને રહી વાત આપણા ચેનલની, આપણી ચેનલનું નામ સુનાન ભૂરા વ્લોગ આપણી ચેનલનું નામ છે. તો આપણી ચેનલનો મેઇન કેરેક્ટર હું છું.
એ ચૂપ રે સુનિયા.
હા, ચૂપ ચૂપ.
હે, આ ચેનલ નો મેઇન કેરેક્ટર તું છે?
હું જ છું ને, હું જ તે.
તારું નામ શ્રવણ હે, તને સુનિયો કેમ બોલાવે હે?
તે
મારું નામ નો આપ્યું, દેખાતો નહીં એટલે.
ઘાણી કેટલી ખાધી છે મારી?
તારા આબરૂના ધજગરા ઉડલો એટલે.
આબરૂ નથી રહેવા દેતો, જ્યાં હોય દે દે ને દે.
તારા ને ભુરિયાની પથારી ફેરો તું માં.
બિચારો એક ભૂરિયો બોલતો નહીં એટલે.
હાલ તારો વારો પછી, પેલા હે ને આપણા મહેમાનને હાચવી લઉં.
હાચવી લે આપણે મહેમાનને, હાલ.
તો હા બેટા, હા બડો, હું આ ચેનલ સુનાપુરા વ્લોગ નો મેઇન કેરેક્ટર.
હા, હું
જે તમને દેખાશે નહીં, માત્ર સંભળાય છે.
તું આમ તો દેખાતું જ નહીં.
અને રહી વાત મારા નામની, એ તમને સુનિયા પછી કહી દેશે.
હું તમને પછી કહી દઈશ કે આ ખતરનાક માકડું કેવું છે.
આપણું કામ તો સુનિયા ને ભુરિયાના પથારી ફેરવાનું હે અને એમની આબરૂના ધજાગરા ઉડાડવાનું હે.
તમે બે? અમે બે જ જીડા, બીજું કોઈ જેડું જ નહીં.
ઈ રિયાના ચેનલમાં પ્રાણે ઘૂસી ગયા, સુનિયાને કાઢી જ મૂકવા.
ચેનલ મેં બનાવીને પાછું મને કાઢી મૂકવાનું પછી.
તો હે ને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નું બટન દબાઈ જ દેવું અને ડંકો વગાડી જ દેવો.
ચલો, ડંકો વગાડી જ દીજો મારું.
તો આપણે હવે સુનિયાની ને ભુરિયાની ઘાણી ખાવાનું ચાલુ કરી.
અમારી ઘાણી ખાવાની જ છે, તારું કામ જ ઈ છે. ક્યાંથી સુન્યો સુન્યો કરતો કરતો આવી જ ગયો. જ્યારે હોય ત્યારે સુન્યો ને ભૂર્યો કે કે કરતું હોય, પથ્થર જ ખાંડતું હોય. તો હાલો ગાઈઝ, તમને ખબર જ છે, આને બધું કહી જ દીધું છે, મારે કંઈ કહેવાની જરૂર નહીં. એટલે આપણે આપણા vlogની શરૂઆત કરી અને આગળ વધીએ. આ ઘાણી ખેંચીને અમારી પથ્થર ફેરવી નાખશે, અમને બોલે એવા જ નહીં રહેવા દે.